આરો એનું મોબાઈલ ખોલું ને તો સૈયારા સિવાય કંઈ આવતું જ નથી. જ્યાં જોઈએ એ સૈયારા સૈયારા, એ સૈયારા મૂવી જોવા ગયા, ઓલું જોવા ગયા, સૈયારો ને ફૈયારો ને આખું સૈયારા સૈયારા છે. વાત મજા નથી આવતી. આ મોબાઈલ એમ થાય ખોલવો જ નથી. આ સૈયારા પૂરું થાય ને તેથી મોબાઈલ ખોલવો છે.
મુકેશ, એક મસ્તીનો પ્લાન બનાવ્યો છે, હું તમને કહું છું, તમને બહુ જ મજા આવશે. વાત સાંભળો મારી, તમારો પ્લાન. જો તમે કહેતા હતા ને કે આપણે ક્યાંક ફરવા જાય, તો હમણાં મને છે ને હું બકાલ લેવા ગઈ હતી ને તો મને અહીંયા જલપાબેન મળ્યા હતા, એ બકાલ લેવા આવ્યા હતા. બસ મેં વાત કરી, મેં કીધું હાલો ને આપણે કીધું ના ક્યાં બધા સોસાયટી વાળા ફરવા નથી ગયા, મેં કીધું ભેગા થઈને ક્યાંક ફરવા જાય. તે પછી કહેતા હાલો જાય આપણે ફરવા.
તે સારું લે, હાલો તે ક્યાંક જાય સોસાયટી વાળા બધા ભેગા થઈને. સારું કર્યું લે તે કીધું તે.
હા તો વાત તો સાંભળો આખી મારી. તે પછી જલપાબેને કીધું કે હાલો ક્યાં જાવ છે આપણે? તો જલપાબેન કે કે હમણાં તો કે વાતાવરણ એવું મસ્તીનું છે, હાલો ને સ્ટેચ્યુ ઓફ યુનિટી જાય. તમે કીધું મેં ગયા, મેં અમે નથી ગયા. મુકેશ તમે ગયા છો? હું તો નથી ગઈ. આપણે બે નથી ગયા. તે મેં કીધું સારું તે હાલો તો અહીંયા જાય.
ના, હું તો નથી ગયો હો, મેં નથી જોયું. આ સારું કર્યું લે તે જઈ આવી બધા ભેગા થઈ, મજા આવશે. દોઢ મહિના થઈને કંટાળી ગયો છું એમ. બસ શું કીધું તે, હા પાડી ને કે જાવું છે?
તે હાથ પાડ્યો હોય ને લે તમે હવે. મેં કીધું હા, મેં કીધું હાલો હું મુકેશને કહી દઉં છું. અને મેં કીધું તમે ચિરાગભાઈને બધાને પૂછી લ્યો. મેં કીધું રેશમાબેનને પૂછી લેજો. મેં કીધું ઓલી પાયલડી કૂતરીને પૂછી લેજો, ડોરાજીને આવવું હોય તો.
અરે આ તો જો એકલા એકલા ફરવા જવાનો પ્લાન બનાવે છે. લે, મને અહીંયા ઘરે એકલી મૂકીને જઈશે. ક્યાં જવાનો પ્લાન હાલે છે હે જિંદગી વાવ?
કાંઈ નહીં મમ્મી, આ બધા સોસાયટી વાળા બધા ભેગા થઈને આમ જવાના છે સ્ટેચ્યુ ઓફ યુનિટી. ઓલું પૂતળું નથી સરદાર વલ્લભભાઈ પટેલનું મોટું જબરું, તમે જોયું હોય તો ફોટામાં કેવડું પૂતળું છે. આમ આપણે તમે ઊંચું જોવો ને તો તમારે ડોકી રહી જાય એવડું, આમ તમે નજર ન પહોંચે ને એવડું ને કેવડું. એનો એક પગ રહ્યો ને એ એવડો મોટો, એક આંગળી રહી ને આપણે આંગળી, એ એવડી મોટી, કેટલા વરે બન્યું તું.
તે હારું લે, તે જઈ આવો, જોઈ આવો. બીજું તો શું આમ થાય, મુકેશ બિચારો કેદુનો ઘરમાં ને ઘરમાં છે, તેનો મગજ ફ્રેશ થઈ જાય ને, તે જઈ આવો, સારું કહેવાય. લે, ગીતા આવવાની છે કે નથી આવવાની?
હા મમ્મી, ગીતાબેન તો આવશે ને, ચિંટુને લઈ જઈશ, એને મજા આવશે. જો કે મામાને ઘરે ગયો તો મામા મને લઈ ગયો તા સ્ટેચ્યુ ઓફ યુનિટી પૂતળું જોવા. છોકરાને કીધું ને બધાને ભણવા જાય અહીંયા.
સારું હાલો, તે હું તો જાઉં છું રૂમમાં, આડી કેડ કરું, થાકી ગઈ.
હાલો તો હું સામાન તો પેક કરી લઉં, એક એક જોડી કપડાં નાખ લઉં, વળી ક્યાંક રોકાઈ જવાનું થાય તો, અને કંઈક થાય તો, કંઈક ઉલટી થાય કે કપડાં બગડી જાય તો એક એક જોડી કપડાં નાખી લેવા પડે.
હા જા પેક કરી લે, મારે પેક કરી લઈ છે. નાસ્તો થોડોક લઈ લઈ છે, મજા આવશે અહીંયા ખાઈશું નાસ્તો બધા ભેગા થઈને.
મમ્મી મમ્મી હું તમને એમ કહેવા આવી હતી કે બધી વસ્તુ છે ને રસોડામાં પડી છે, કઈ વસ્તુ ક્યાં છે ને મેં કીધું મમ્મીને કહી દઉં. મેં કીધું પછી કાલ ન મળે તો મમ્મીને, અમે જાય છીએ તે. ચિંટુ શું કરે? પગ દબે? હા મામી, નાની પગ દબી દઉં છું. નાની મને ચોકલેટ આપશે. નાની મને કહે કે તું મને પગ દબી દે હું તને ચોકલેટ આપીશ, ડેરી મિલ્ક. હા દબાઈ દબાઈ, આમ તો આટા મારે નડતો હોય છે તે. દબાઈ નાનીને પગ, જો નાની પગ રોજ દબી દેવાય. નાની પગ દુખે ને, નાનકા છોકરા હોય ને બધા પગ દબી દે.
હા, રોયાનો મને કેડે એવી દુખે છે ને હમણાં પગમાં જરાય જીવ રહ્યો નથી, એટલા પગ દુખે છે. અને આજ તો સી ખબર મને આમ તાવ આવે ને એવું થઈ ગયું છે, આમ જરાય સારું જ નથી લાગતું, જરાય હિંમત જ નથી રહી. લે, એમ થાય ખાટલે ને ખાટલે પડી રહું, ઊભી જ ન થાવ.
કા મમ્મી, તો એવું થઈ ગયું છે, તાવ આવી ગયો છે? બહુ હોય તો ડોક્ટર પાસે દવા લઈ આવી, બહુ હોય તો કયો લઈ જાય દવા લેવા. એમ નામ પછી મૂંઝાતા નહીં, કહી દઈ ગયો. પછી વધારે થઈ જાય ને આમાંથી તો પછી જો આટલા ચડાવવા જો, એના કરતા પેલા થોડુંક હોય ને ત્યારે જ દવા લઈ લેવાય. નાની ખોટું શું કામ બોલો છો? હમણાં તો તમે દાંત કાઢતા હતા, તે કાં મોઢું કરો છો?
ઓય જીંટુ, જા, તાર મમ્મી બોલાવે, જા બાયણે છે, અહીંયા બ્રહ્મજી, જા.
નાની નોટંકી, ખોટા ખોટા, નાની ખોટા. સારું તો મમ્મી, હું જાઉં છું. હા.
હા જિંદગી વહુ, તો કાંઈ વાંધો નહીં, હું તો કરી લઈશ બધું. તું તારે તમે જાઓ ને ફરવા, રાંધી લઈશ જમવાનું, એમાં શું, તાવ તો આવ્યો છે પણ કાંઈ વાંધો નહીં, તમે જાઓ, હું તો રાંધી લઈશ.
લે, એક નંબરના ખોટા છે. મને બધી ખબર શું કામ નાટક કરે છે. ફરવા જવાના છે ને તે કહેશે મારે ઘરનું કામ કરવું જોઈશે, હાથે જમવાનું બનાવવું જોઈશે. આ તો તૈયાર બેઠા અત્યારે મરે તો કહીશે જિંદગી નો જાય ફરવા. હું એમ કોક મને તાવ આવ્યો છે. મને બધી ખબર છે તમારી. તડપાઓગે તડપા લો, હમ તડપ તડપ કે ભી હમારે મન કા કરેંગે. <laughs> ભલે નાટક કરતા, મારે જાઉં છું તો જઈશ જ લે. હાલો, બધું સામાન પેક કરી લો, નાસ્તો પેક કરી લઉં, ખાખરા બાખરા ને વેફરું ને એવું બધું પેક કરી લઉં. મજા આવશે આમ આપણે પાથરીને જમશું ને મજા કરશું. વાતાવરણ એવું મસ્તીનું છે. વરસાદ ન આવે તો સારું, ન પછી હેરાન થઈ જઈશું રોયાનું. મામી મામી, મને ભૂખ લાગી, કંઈક ખાવાનું દ્યો ને. શું જોવે છે ખાવાનું? મોરી વેફર ને કુરકુરિયા દ્યો ને. મોરી વેફર નથી, આ ટોમેટો વેફર છે, ખાવી છે? ના, માં ટોમેટો વેફર ને માં કુરકુરિયા ખાવા છે મામી. હા તો જો, તાર મામાને કે લઈ આવી દે, કુરકુરિયા ખાવા છે. નથી તો ક્યાં દઉં? આ એક લોહી પીનારો આખો દી લોહી પીતો હે હે મીમી મીમી.